નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. આજરોજ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે બાબતે સરકાર હર હંમેશ હકારાત્મકતા સાથે સતત ચિંતિત છે. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, કુબેરભાઈ ડીંડોર, જગદીશભાઈ વિશ્વકર્મા, બચુભાઈ ખાબડ તથા પ્રફુલ્લભાઈ પાનસેરિયાની એક ટીમ બનાવવામાં આવી છે અને આગામી સમયમાં આ ટીમ કર્મચારી મંડળના સભ્યો સાથે ચર્ચા કરશે.
ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા જે રજૂઆતો સતત ગત વર્ષે પણ અને આ વખતે પણ અમારે જે મંત્રીમંડળની જે 5 જણની જે ટીમ બનાવી છે તેમની આગળ કરવામાં આવી છે. કર્મચારીઓની તમામ લાગણી માગણી આ દરેક બાબતે અવારનવાર મળવાનું થયું છે. આ બધી જ બાબતો સરકાર અને માનનીય મુખ્યમંત્રી સમક્ષ ધ્યાને મૂકવાનો વિષય છે અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ દરેક બાબતે દરેક વ્યક્તિ માટે, દરેક કર્મચારી માટે પણ અને કોઈના પણ પ્રશ્નો આવે તો હર હંમેશ એ હકારાત્મક વલણ એમનું રહ્યું છે. આ તમામે તમામ કર્મચારી મંડળ જે છે, પ્રાથમિક શિક્ષણ છે, એમના પણ પ્રશ્નો અમે લોકોએ સાંભળ્યા છે, એની પર ચર્ચાઓ થઈ છે. ગત વર્ષે પણ જે અમારી સરકારમાં એમના પ્રશ્નો હતા એ પણ સાંભળ્યા હતા. એમનો સુખદ અંત કઈ દિશામાં આવે, હકારાત્મક સરકાર પણ પોતે, માન્ય મુખ્યમંત્રી પણ હકારાત્મક છે. આ બધી જ બાબતોને વણી લઈને અને ફરીથી આવતા અઠવાડિયે ફરીથી મળવાનું થશે અને આની પર પોઝિટિવ ચર્ચા થાય અને સુખદ અંત આવે એ દિશામાં સરકાર અને તમામ કર્મચારી મંડળ પણ બધી જ વાતને પ્રાધાન્ય આપી અને આગળ વધીશું.